અગ્રવાલ વિકાસ ટ્રસ્ટ અને રાજસ્થાની હરિયાણાની સમાજની સંસ્થાઓ દ્વારા સિટી લાઇટ સ્થિત દ્વારકા હોલમાં મહારાજ અગ્રસેન ભવન ખાતે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિન વૈષ્ણવનો સત્કાર સમારોહ યોજ્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિન વૈષ્ણવે જણાવ્યું હતું કે સુરતથી બિલીમોરાની દેશની પ્રથમ બુલેટ ટ્રેન 15મી ઓગસ્ટ 2026થી સુધીમાં શરૂ થઈ જશે. દેશની આ પ્રથમ બુલેટ ટ્રેનને સુરતથી પ્રારંભ થશે તેમ જણાવ્યું હતું.
સુરતમાં અગ્રવાલ વિકાસ ટ્રસ્ટ અને રાજસ્થાન હરિયાણાની સમાજ સંસ્થાઓ દ્વારા કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવનો સત્કાર સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે આગામી તારીખ 15મી ઓગસ્ટ 2026થી દેશની પ્રથમ બુલેટ ટ્રેન સુરતથી બિલીમોરા વચ્ચે દોડશે તેમ જણાવ્યું છે. વધુમાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સુરત સૌને સમાવનારું શહેર છે. ભારતના કોઈપણ સમાજના એક જ સ્તરે દર્શન કરવા હોય તો સુરત આવો. આ શહેર એવું વિલક્ષણ છે કે જેણે દેશભરમાંથી સ્થળાંતર થઈને આવેલા લાખો દેશવાસીઓને રોજગારી પૂરી પાડીને મિની ભારતનું સર્જન કર્યું છે. મંત્રીએ વધુમાં જણાવ્યું છે કે સુરતથી બિલીમોરાની દેશની પ્રથમ બુલેટ ટ્રેન 15મી ઓગસ્ટ 2026 સુધીમાં શરૂ થઈ જશે. દેશની આ પ્રથમ બુલેટ ટ્રેનનો સુરતથી પ્રારંભ થશે, જે સુરત માટે ગૌરવવંતી ક્ષણ છે.
કેમ છો સુરત? आज सूरत में जो आशीर्वाद दिया आप सबने, उसके लिए मैं आपका बहुत बहुत आभारी हूँ। माननीय प्रधानमंत्री,
अरे भाई, एक मिनट
या तो वो बोल ले या मैं बोलूँ।
या तो वो बोल लो।
प्लीज यार। Okay, okay, sorry.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी ने जो आशीर्वाद दिया, जनसेवा का एक मौका दिया, इसके लिए मैं सबसे पहले उनका अभिनंदन करता हूं। आज सूरत में आप सबके साथ जुड़ा, आप सबके साथ मैं मिला और आपके आशीर्वाद की कामना की, इसके लिए आपको बहुत बहुत धन्यवाद। सूरत की इस पवित्र धरती पे भारत की बुलेट ट्रेन का जो सपना है प्रधानमंत्री मोदी जी का, वो सबसे पहले सूरत से स्टार्ट होगा। इसके लिए आप सबको आभार, आपका अभिनंदन। बहुत काम तेज़ी से चल रहा है। अब हर महीने 50 पिलर कंस्ट्रक्शन होएगा, जिससे तेज़ी से काम आगे बढ़ेगा और जल्दी ही सूरत से बिलीमोरा के बीच में पहली ट्रेन दौड़ने का हमारा सबका संकल्प है। हम सब मेहनत कर रहे हैं इसी संकल्प को सिद्धि में परिवर्तित करने के लिए। साथ ही साथ भारत में डिज़ाइंड 5G system कैसे देश का एक गौरव बढ़ाए, देश में ही निर्मित, देश के ही हमारे नौजवानों का, हमारे साइंटिस्ट की बुद्धि का जो एक सिद्धि का रास्ता है, वो है 5G। तो बहुत जल्दी 5G भी आपके सामने पेश होगा। 4G already बन गया है और 5G के जो प्रिलिमिनरी टेस्ट है वो कंप्लीट हो गए।
અગ્રવાલ વિકાસ ટ્રસ્ટ અને રાજસ્થાન હરિયાણાની સમાજની સંસ્થાઓ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે જણાવ્યું હતું કે આઝાદીનો અમૃત મહોત્સવ દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. એ સમયે સૌ સાથે મળીને દેશને ઉન્નતિના શિખર લઈ જવા સંકલ્પ પણ લઈએ. આમ અગ્રવાલ વિકાસ ટ્રસ્ટ અને રાજસ્થાન હરિયાણાની સમાજની સંસ્થાઓ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી, ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ, સુરત ભાજપ પ્રમુખ સહિતના મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.